માં બાલા ત્રિપુરા સુંદરી માં બહુચર માની પ્રાગટ્ય કથા અને એમના પરચાનો ઇતિહાસ. મિત્રો, માં બહુચરમાં બાલા ત્રિપુરા સુંદરી રૂપે કેમ આ ધરતી ઉપર પ્રગટ થયા અને માં બહુચરમાં બહુચરાજીમાં કેવી રીતે આવ્યા અને કિન્નરોમાં બહુચર માને કેમ વધારે માને છે અને આ બહુચર માનું મંદિર કોણે બંધાવ્યું હતું? તો આવો જાણીએ માં બાલા ત્રિપુરા સુંદરી માં બહુચર માની પ્રાગટ્ય કથા અને એમના પરચાનો ઇતિહાસ. આદ્યશક્તિનું બાળા સ્વરૂપ અને દંડાસુરનો વધ. વર્ષો પહેલાની આ વાત છે. પુરાણકાળમાં સાબરમતી નદી અને સરસ્વતી નદીની વચ્ચે જે જંગલ આવતું હતું એને બોરુ નામનું વન કહેતા અને કહેવાય છે કે આ બોરુ નામના વનમાં દંડાસુર નામનો રાક્ષસ રહેતો હતો. આ રાક્ષસના પૂર્વજ ધ્રુમલોચન રાક્ષસ હતો અને આ ધ્રુમલોચનનો સંહારમાં આદ્યશક્તિએ કરેલો. ત્યારથી જ આ દંડાસુરને પોતાના પૂર્વજનો વધ કરનારમાં આદ્યશક્તિને જોવાની ઈચ્છા થઈ. પછી તો કહેવાય છે કે દંડાસુરે ભગવાન ભોળાનાથનું તપ આદર્યું અને દંડાસુરના તપથી પ્રસન્ન થઈ ભગવાન ભોળાનાથ પ્રગટ થયા અને દંડાસુરને કહે છે કે માંગ, તારે જે જોઈએ તે માંગી લે. ભોળાનાથને જોઈ દંડાસુર કહે છે કે મારે મારા પૂર્વજનો વધ કરનાર આદ્યશક્તિને જોવા છે. ત્યારે ભોળાનાથ બોલ્યા, તથાસ્તુ, તારી મનોકામના જરૂર પૂરી થશે, તને મા ત્રિપુરા બાળા સ્વરૂપે મળશે. આટલું બોલી ભોળાનાથ અંતર્ધ્યાન થઈ ગયા. પછી તો આ દંડાસુરે પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો અને એટલું જ નહીં, એણે સ્વર્ગ ઉપર પણ આક્રમણ કર્યું અને બધા જ દેવો સ્વર્ગ છોડી અહીં તહીં છુપાવા લાગ્યા. પછી આદ્યશક્તિએ વિચાર કર્યો કે દંડાસુરનો વધ હવે મારે કરવો જોઈએ અને માતાજીએ લીલા કરી અને બાર વર્ષની બાળાનું રૂપ લઈને આ બોરું વનવા આવે છે અને આવીને એક ઝાડ નીચે બેસે છે. દંડાસુર ત્યાંથી નીકળ્યો અને આ બાળાને એકલી જોઈ એને પૂછવા લાગ્યો કે હે બાળા, તું અહીં એકલી કેમ બેઠી છો? ત્યારે આ બાળાએ જવાબ આપતા કહ્યું કે હું દેવકન્યા છું અને બધા દેવો સ્વર્ગ છોડીને ચાલ્યા ગયા છે. ત્યારે દંડાસુર કહે છે કે હાલ મારી સાથે, હું તને મારી દીકરી કહીશ. અને આ બાળા દંડાસુરની સાથે ચાલતી થાય છે. પછી થોડે દૂર ચાલ્યા પછી દંડાસુરને તરસ લાગે છે અને જોરથી જ બોલવા લાગ્યો કે પાણી, પાણી, કોઈ મને પાણી પાવ નહીં તો મારો જીવ જતો રહેશે. ત્યારે આ જોઈ બાળા રૂપે જે માતાજી હતા એને એક ત્રિશૂલ લીધું અને ત્રિશૂલ ધરતીમાં ખોડ્યું. ત્યાં તો ધરતીમાંથી પાણીની શેરો ફૂટી. પછી દંડાસુરે પાણી પીધું અને એને એમ થયું કે આ બાળા તો ખૂબ જ શક્તિશાળી છે, મારે એની સાથે લગ્ન કરવા જોઈએ. પછી દંડાસુરેમાં આદ્યશક્તિને લગ્નનું પૂછ્યું અને દંડાસુરની આ વાત સાંભળીને માં આદ્યશક્તિ કોપાયમાન થયા અને ત્રિશૂળ હાથમાં લઈ અને વિરાટ સ્વરૂપ ધારણ કરી અને એમાં કહેવા લાગ્યા કે તારે બારા ત્રિપુરા સુંદરીનું રૂપ જોવું હતું ને, જોઈ લે, હું જ બહુચર બાળી. આટલું બોલી દંડાસુરનો વધ કર્યો અને જ્યાં પાણીની શેરો ફૂટી હતી ને ત્યાં એક સરોવરનું નિર્માણ થયું અને ત્યાં એક વરખડીનું ઝાડ હતું. ત્યાં માતાજીએ પોતાનું ત્રિશૂલ ખોડ્યું અને મા અંતર્ધ્યાન થઈ ગયા.
સોલંકી તેજપાલનો ઇતિહાસ અને માતાજીનો પરચો. પછી તો મિત્રો, વર્ષો વીતે છે અને વર્ષો પછી કાલરી ગામનો રાજા વજયસિંહ એ ચુવાડ પંથકના એકસો આઠ ગામનો ધણી હતો. આ વજયસિંહ સોલંકી વંશનો રાજા હતો. વજયસિંહ સોલંકીને રાણી તો ઘણી જ હતી, પણ એકેય રાણીને સંતાન સુખ ન હતું. આમ વજયસિંહ સોલંકી વાંજ્યો હતો અને વાંજ્યા મેણું એને ખૂબ જ દોહેલું લાગતું. અને કહેવાય છે કે સંતાન સુખની આશાએ વજયસિંહે વધુ એક લગ્ન કરવાનું નક્કી કર્યું અને વિજાપુર તાલુકાના વસાઈ ગામની વાઘેલાની કુંવરી સાથે વજયસિંહે લગ્ન કર્યા અને એકાદ વર્ષ પછી રાણીની કુખે દીકરીનો જન્મ થયો. પણ રાણીએ દીકરી જન્મી હોવાથી વાત છાની રાખી અને પોતાની અંગદાસી સાથે રહી નક્કી કર્યું કે સવારે રાજાને વધામણી આપી અને કહેજો કે રાણીએ દીકરાને જન્મ આપ્યો છે. રાણીના કહેવા પ્રમાણે દાસીએ રાજા જોડે જઈ વધામણી આપી કે મહારાજ, નવા રાણીબાએ સુંદર પુત્રને જન્મ આપ્યો છે. વધામણી સાંભળી મહારાજા હરખમાં આવી ગયા અને ગરીબોમાં મીઠાઈ, કપડાં અને અન્નદાન કરવા લાગ્યા અને દાસીને પોતાના માંથી હાર કાઢીને ભેટ તરીકે આપ્યો. પણ આવું જૂઠું બોલવા પાછળ રાણીની ચતુરાઈ હતી, કારણ કે સોલંકી રાજાના કાકાના દીકરાને એમ હતું કે રાજાને કોઈ દીકરો ન હોય તો ગાદી એને મળે, એટલા માટે દીકરીને બદલે દીકરો જન્મ્યો છે એવી વાત ફેલાવી અને રાજગાદી પચાવી પાડવાનું ઈચ્છતા કુટુંબીઓને નિરાશ કરી દીધા. પછી તો રાણીએ નવી જન્મેલી દીકરીને કુંવરનો જ પોશાક પહેરાવ્યો અને આ છોકરો નથી પણ છોકરી છે એ વાત માત્ર રાણીને અને એની બે અંગત દાસીઓ સિવાય કોઈને ખબર ન હતી. રાણીએ નાનપણથી જ કુંવરીનો ઉછેર રાજકુંવરની જેમ જ કર્યો અને કુંવરી મોટી થઈ ત્યારે રાણીએ બધી જ વાત એને પણ સમજાવી દીધી. એટલે દીકરા તરીકે ઉછરી રહેલી દીકરીનું નામ તેજપાલ રાખવામાં આવ્યો અને તે સમાજમાં પણ કુંવર તેજપાલ તરીકે પ્રખ્યાત હતો. પછી તેજપાલ યુવાન થયા અને એનું સગપણ પાટણના ચાવડા રાજાની દીકરી સાથે કરવામાં આવ્યું. બંનેના ઘડિયા લગ્ન કહેવાયા. પણ લગ્ન પછી જ્યારે ચાવડાની કન્યાને ખબર પડી કે એના લગ્ન કોઈ પુરુષ સાથે નહીં પણ પોતાના જેવી એક સ્ત્રી સાથે થયા છે, ત્યારે એને ખૂબ જ દુઃખ લાગ્યું. એની આશાઓ પડી ભાંગી. આ દુખિયારી ચાવડાની કન્યા પોતાના પિયર આવી અને પોતાની માને કહેવા લાગી કે હે માં, તમે મને એક પુરુષ સાથે નહીં પણ એક સ્ત્રી સાથે પરણાવી છે. પછી એની માતાએ ચાવડા રાજાને બધી જ વાત કહી સંભળાવી અને આ વાત સાંભળી ચાવડા રાજાએ પોતાના જમાઈની સાચી હકીકત શું છે એ જાણવા માટે પાટણના ચાવડા રાજાએ પોતાના જમાઈ સોલંકી તેજપાલને રમવા અને જમવા માટેનું આમંત્રણ આપ્યું કે તમે અને તમારા મિત્રો અમારે ત્યાં આનંદ પ્રમોદ કરવા માટે પધારો. પછી તો ચાવડા રાજાનો પત્ર મળવાથી બધા જ સોલંકી પોતાના વેવાઈને ઘરે ગયા. પછી તો વેવાઈ વેવાઈ સામે મળ્યા અને પછી જમવાની વેળા થઈ એટલે ચાવડા રાજાએ તેજપાલને કહ્યું કે જમાઈરાજ, તમે સ્નાન કરી લ્યો એટલે આપણે સૌ સાથે જમવા બેસીએ. આ વેણ સાંભળતા જ સોલંકી તેજપાલ ઊંડા વિચારોમાં પડ્યા અને કંઈ બોલ્યા વિના ઊભા જ રહ્યા. એટલે સસરાજીએ ફરીથી કહ્યું કે જમાઈ, તમે થાક્યા પાક્યા આવ્યા છો તો જાઓ, તમને અમારા સેવકો હાથ પગ ચોડીને સ્નાન કરાવશે.
એ વખતે તેજપાલ વિચારવા લાગ્યો કે હું તો એક ઉંમરલાયક કન્યા છું, પુરુષ નથી. વસ્ત્ર ઉતારીને નાહવા બેસીશને તો સૌની વચ્ચે મારો ભેદ ખુલી જશે. એ વખતે એમના વડ સસરાએ આગ્રહ કરતા તેજપાલનો હાથ પકડ્યો અને તે જોઈ તેજપાલ ગભરાઈને કમરમાંથી કટાર કાઢીને ખેંચતા વડ સસરાને કટાર મારી દીધી અને આખાય પાટણમાં હાહાકાર મચી ગયો. અને ચાવડા રાજાના સૈનિકોએ તેજપાલને ઘેરી લીધો અને જેવા તેને મારવાનો પ્રયત્ન કરવા લાગ્યા ત્યાં ચાવડા રાજા બોલી ઉઠ્યા કે એને ન મારશો, કારણ કે તે એક સ્ત્રી છે અને સ્ત્રી હત્યાનું પાપ આપણે લેવું નથી. ત્યાં તો તેજપાલે ઝડપથી પોતાની લાલ ઘોડી ઉપર સવાર થઈ અને ઘોડીની લગામ ખેંચી અને તેજપાલને રોકવા માટે ચાવડા રાજાએ પાટણના બધા જ દરવાજા બંધ કરી દીધા અને તેને રોકવા માટે સૈનિકો પાછળ પડ્યા. પણ આ સમયે તેજપાલે પાટણનો દરવાજો ખુદાવીને ઘોડી લઈ દક્ષિણ દિશામાં આવેલા જંગલ તરફ આગળ વધ્યો અને આ વખતે તેજપાલની સાથે એક કૂતરી પણ પાછળ પાછળ દોડતી આવતી હતી. ચૈત્ર મહિનાના આકરા તાપમાં એને ભારે તાપ લાગ્યો. અકળામણ થતાં એની ઘોડી લઈ આજે જ્યાં બહુચરાજીમાં બહુચર માતાનું મંદિર છે એ જગ્યાએ બોરુવનમાં આવી પહોંચ્યા. એ જગ્યાએ એક નાનકડું સરોવર હતું અને એ સરોવરને કાંઠે એક વરખડીનું વૃક્ષ હતું. પેલી કૂતરીએ સૌ પહેલા સરોવરનું પાણી પીધું અને ગરમી વધુ હોવાને કારણે કૂતરી સરોવરમાં આડોટવા લાગી. પણ અરે રે, આ શું થયું? એ કૂતરીમાંથી તે કૂતરો બની ગયો. આ જોઈ તેજપાલને ભારે નવાઈ લાગી. આ અચરજ શું છે એની ખાતરી કરવા માટે તેજપાલે પોતાની લાલ ઘોડી સરોવરમાં ઉતારી અને કહેવાય છે કે લાલ ઘોડી પણ ઘોડો બની ગઈ. આ કૂતરી અને ઘોડાના ચમત્કાર પછી તે પોતે સરોવરમાં ઉતર્યો અને પછી મા બહુચરની કૃપા એની ઉપર ઉતરી અને પોતે સ્ત્રીમાંથી પુરુષ બની ગયો. અને પછી પોતે હરખ અને આનંદમાં આવી ગયો અને વિચાર્યું કે નક્કી અહીં કોઈ દેવીનો વાસ છે અને પોતે વરખડીના ઝાડ નીચે ત્રિશૂળ ખોડેલી નિશાની યાદ રાખીને અને પોતે ઘોડે ઉપર સવાર થઈ કાલરી ગામ આવે છે અને બધા એને સમાચાર આપે છે કે એના ઉપર માતાજીની કૃપા થતાં એ સાચે જ સ્ત્રીમાંથી પુરુષ બની ગયો છે. આખા એ નગરમાં આ વાત ફેલાઈ ગઈ. સૌ આનંદમાં આવી ગયા અને તેજપાલના સસરાને ઘરે પણ આ વાત પહોંચી ગઈ. ચાવડા રાજાને સપનામાં મા બહુચરા આવીને કહે છે કે બેટા, હું બહુચરા છું, તારા સપને આવી કહું છું, મેં તારા જમાઈ તેજપાલને પરિવર્તિત કરી નારીમાંથી નર બનાવ્યો છે. હવે શંકા કુશંકા કરતો નહીં, આ મારો પરચો છે. હવે તું મારા સ્થાનકે જા અને ત્યાંથી મારા શરણે આવેલ તેજપાલને માનભેર લઈ જા. તે વાત જાણી એના સાસુ, સસરા અને એની પત્ની બધા જ કાલરી ગામ આવે છે અને આ બધા જ ભેળા થઈ ત્યાં સરોવર પાસે આવે છે અને વરખડીના ઝાડમાં મા બહુચરાએ ભરાવેલું એ વખતનું ત્રિશૂલ જોવે છે. ત્યાર પછી તેજપાલ સોલંકીએ મા બાળા ત્રિપુરા સુંદરી બહુચર માતાનું મંદિર બનાવ્યું. આજે બહુચરાજીમાં મોટા મંદિરની પાછળ જે વરખડીના ઝાડવાળું મંદિર છે ને તે તેજપાલ સોલંકીએ બંધાવ્યું હતું. આ મંદિર સંવત સાતસો સિત્યાસીમાં બંધાવવામાં આવ્યું હતું.
કિન્નરોમાં મા બહુચર કેમ વંદનીય છે? જે રીતે તેજપાલ સ્ત્રીમાંથી પુરુષ બન્યા, તે જ રીતે સરોવરમાં સ્નાન કરવાથી કૂતરી કૂતરો અને ઘોડી ઘોડો બની ગયા. આ ચમત્કારના કારણે જ કિન્નરો, તૃતીય પંથીઓ મા બહુચરને પોતાની આરાધ્ય દેવી તરીકે વિશેષ પૂજે છે અને માને છે. તેઓ માને છે કે બહુચર માતા તેમની રક્ષા કરે છે અને તેમને સ્ત્રીના દેહમાંથી પુરુષ બનાવવાની શક્તિ ધરાવે છે. તો મિત્રો, આ હતો ચુવાડ પંથકમાં બેઠેલી મા બહુચર માનો ઇતિહાસ.